આજના વિડીયોમાં આપણે આટલું તો આપજે ભગવાન એક સુંદર પ્રાથના એટલે કે એક સરસ મજાની રચના વિશે વાત કરીશું. તો વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળશો. આ કવિતા, આ પ્રાર્થનાનું શીર્ષક રહેશે આટલું તો આપજે. આટલું તો આપજે ભગવાન મને છેલ્લી ઘડી, ના રહે માયા તણા બંધન મને છેલ્લી ઘડી. જિંદગી આ તે દીધી એ જીવનમાં સમજ્યો નહીં, એ જ સાચું કે રહે સમજણ મને છેલ્લી ઘડી. હાથ પગ નિર્બળ બને જો શ્વાસ છેલ્લા સંચરે, તું આપજે ત્યારે પ્રભુમય મન મને છેલ્લી ઘડી. હું તો જીવનભર સળગી રહ્યો સંસારના સંતાપથી, તું આપજે શાંતિ ભરી નિંદ્રા મને છેલ્લી ઘડી. મરણશૈયા પર પડી મીચાય છેલ્લી આંખ જા, ઓ દયાળુ આપજે દર્શન મને છેલ્લી ઘડી. અગણિત અધર્મો મેં કર્યા તન મન વચન યોગે કરી, હે ક્ષમા સાગર ક્ષમા મુજને આપજે છેલ્લી ઘડી. અંત સમય આવી મુજને ના દમે પટ દુશ્મનો, જાગૃતપણે મનમાં રહે તારું સ્મરણ છેલ્લી ઘડી. આટલું તો આપજે ભગવાન એ કવિતા, એ સુંદર પ્રાર્થના મેં શોર્ટમાં આપને સંભળાવી છે. તો આ સરસ મજાની એક જીવનનું સત્ય વચન એવી કવિતા છે. તો દરેક વ્યક્તિ જરૂરથી સાંભળશો અને તમારા સગાવાલા મિત્રો સંબંધીમાં પણ શેર કરશો, વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.